મારું નામ શ્રીપાલસિંહ ઝાલા છે. અમે આજે કુંભકર્ણ થાળી જમવા આવ્યા છીએ. અમને સાંભળ્યું હતું કે અહીંયા બહુ સરસ મળે છે પટેલમાં, તો જમવા આવ્યા છે. પણ જોઈને વધારે આનંદ થયો. એમાંય અમારા ભાઈની ફરમાઈશ હતી, જીયાનભાઈની, એટલે થોડીક વધારે મજા આવી અને દાદાનો સંગ હતો.
નામ હમ
અને અને પેલા નામ સાંભળ્યું હતું કે રાવણના ભાઈ કુંભકર્ણ, જે બહુ સારા વ્યક્તિ હતા. સીતા માતાના ટાઈમમાં એમણે કીધેલું કે ભાઈ, સીતા માતાને મૂકી દો, તમે આ ખોટું કામ કર્યું છે. અને ત્યારે એ ટાઈમથી નામ ફેમસ હતું, પણ અહીંયા આજે જાણવા મળ્યું કે આ કુંભકર્ણ થાળી છે, તો થોડોક વધારે ઉત્સાહ હતો અને જમીને બહુ સરસ આનંદ થયો. જોકે અમે ચાર જ વ્યક્તિ છે, પણ લગભગ આમાં પાંચથી છ લોકો પણ જમે તો પણ વધે એટલું આવે છે જમણવારમાં ભોજન. બસ વ્યક્તિ
આ પ્રકારની થાળી ક્યારે જોઈતી? વિચાર કર્યો તો કે આવું આટલી મોટી થાળી ભોજનમાં હોય?
નહીં, એવો કોઈ દિવસ વિચાર નહોતો કર્યો કે
અગાઉ મોટી થાળી ક્યારે જમી આ આના જેવી?
આના કરતાં વધારે આમ તો નથી જ જમ્યા એમ કહી શકીએ, એટલી જમીએ ન શકીએ અને આવું આઈડિયા છે જ નહીં. તમને આ બાજુ જોતું લઈ લેજો.
મારું નામ બારિયા જિજ્ઞેશભાઈ. હું અહીંયા છેલ્લા ત્રણ વર્ષથી કુંભકર્ણ થાળી ખાવા આવું છું અને આ થાળીનો સ્વાદ એટલો કે એટલું જુનાગઢમાં ક્યાંય નથી જોયું. આ પહેલી વાર જ આવી થાળી જોયેલી છે અને
શા માટે ત્રણ વર્ષથી ખાવ?
બહુ મજા આવે છે, આમ મજા આવે જોઈને. એટલા બધા મિષ્ટાન હોય, એક જણાથી ખૂટે નહીં. અને આ લોકોની સ્કીમ એવી છે કે એક જણો આ થાળી એકલો ખાઈ જાય તો એકવીસ હજારનું ઈનામ આપે.
તમે ક્યારે પ્રયત્ન કર્યો એકલા ખાવાનો?
નહીં, ક્યારેય નહીં, ખૂટે જ નહીં ને.
શું કરવાનું?
એટલો મિષ્ટાન હોય કોઈ એકલાથી તો ખૂટે જ નહીં ને. એટલી બધી આઈટમ હોય એટલે એકલાથી ખૂટે જ નહીં.
પહેલી વખતે આવ્યા ત્યારે કેવો વિચાર હતો કુંભકર્ણ થાળીને લઈને?
જોવાથી જ આનંદ એટલો હતો કે આ લોકોની સિસ્ટમ જોવા જ આવ્યા હતા સ્પેશિયલ. પછી મજા આવી એટલે અવારનવાર આવીએ છીએ
લોકોને શું કહેશો થાળીને લઈને?
ને બહુ બેસ્ટ છે.
આનંદ આવ્યો.
આનંદ આવ્યો છે.
આ પ્રકાર આ પ્રકારનો ફંડા રેસ્ટોરન્ટમાં હોવો જોઈએ.
હા, હોવો જોઈએ.
શું કરવાનું?
મજા આવે આવો જોઈને, હોય તો કંઈક નવીન લાગે એમ આનંદ.
મારું નામ છે લાખાણી ચિંતન શાંતિભાઈ. હું આ રેસ્ટોરન્ટનો ઓનર છું, બરાબર છે. ને આપણે આ કુંભકર્ણ થાળ બે હજાર સોળ સત્તરથી લોન્ચ કર્યો છે ને આ વિચાર મારા અમારા મેનેજર જે કૈલાસસિંહ મેનેજર છે એના દ્વારા આવેલો છે, બરાબર. ને અત્યારે કુંભકર્ણને હાલના સમયમાં પ્રાઇસ છે ચૌદસો રૂપિયા છે, one thousand four hundred rupees. આ થાળમાં બત્રીસથી તેત્રીસ આઈટમ આપણે આપીએ છીએ. તેમાં Gujarati, Punjabi, continental, Chinese, South Indian, sweet, બધી પ્રીમિયમ આઈટમ આપણે હાલમાં સમયમાં થાળમાં મૂકવામાં આવે છે.
આ વિચાર શા માટે આવ્યો? કુંભકર્ણ થાળી નામ શા માટે આવ્યું?
કુંભકર્ણ થાળીનું નામ અમારા જે કૈલાસસિંહ મેનેજર છે, જે કોરોના કોરોનામાં સમયમાં એક્સપાયર થઈ ગયા છે, એના દ્વારા વિચાર આવેલો છે, એના દ્વારા વિચાર રજૂ કરવામાં આવ્યો છે આ થાળ દ્વારા.
અત્યારે જે લોકો ખાઈ જાય તો એને ઇનામની કોઈ વ્યવસ્થા છે? કઈ રીતના છે? આપ
આ થાળ એક વ્યક્તિ જો પાંત્રીસ મિનિટમાં ખાઈ જમી લે તો એના માટે ચૌદ હજાર ઇનામ છે. એના માટે જે ટર્મ એન્ડ કન્ડિશન ફોલો કરવાની હોય છે, એક ફોર્મ આવે છે, એમાં સાઇન કરવાની રહેશે, બરાબર છે. જે પાંત્રીસ મિનિટમાં આખો થાળ પૂરો કરી જાય એના માટે ચૌદ હજાર અલા ચૌદ હજાર રૂપિયા ઇનામ છે પાંત્રીસ મિનિટ માટે.
આ આ પ્રકારની થાળ કોઈ એક વ્યક્તિએ ખાધો હોય એવો કોઈ કિસ્સો અત્યાર સુધી બન્યો જ ખરો?
ના, હજુ સુધીમાં કોઈ એવો પૂરો કરેલ એવો કે વ્યક્તિ આવ્યો નથી.
આખા દિવસમાં અંદાજિત આ કુંભકર્ણ થાળના કેટલે કેટલાક લોકો ગ્રાહક આવતા
કુંભકર્ણમાં ચૌદથી પંદર થાળ આખા દિવસના જન નોર્મલમાં નોર્મલ દિવસમાં જાય છે.
તહેવારના દિવસોમાં?
તહેવારના દિવસે ફોર્ટી ફાઇવથી અપ. ને એક નવો થાળ લોન્ચ કર્યા જે પબ્લિકને ધ્યાનમાં રાખીને, જે ફોરથી ફાઇવ મેમ્બર હોય તો એના માટે આપણે કુબેર થાળ લોન્ચ કર્યો છે, જેની પ્રાઇસ છે એટ હંડ્રેડ ફિફ્ટી રૂપીસ, બરાબર છે. એ ફોર લોકો માટે પર્સનનો છે ને ફોર એડલ્ટ ને વન ચાઇલ્ડ માટેનો થાળ પ્રિફર કર્યો છે, લોન્ચ કર્યો છે, જેમાં ત્રેવીસથી પચીસ આઈટમ આપવામાં આવે છે.